ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં છો? આજે ફ્રી અમે આવ્યા છીએ બે લોકોની મોજ વ્લોગ બનાવવા, તો બન્યા રહેજો અમારી ચેનલમાં ગુજરાતી કોમેડી વ્લોગમાં. તો આપનું હાર્દિક સ્વાગત છે અને આજે અમે ઉતારી રહ્યા છીએ, તો તમે જોવાનું ભૂલતા નહીં. અમારી ચેનલને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.
ઉઠતું નથી જગો, આવે તો હારું. અરે બાબા, મારી ગયો આ તડકો તો જો, તડકો મારી નાખ્યા. કેટલા દિવસે વરાપ નીકળી પણ ગરમી ગરમી. આ લુખાને આ ગરમી થાય પણ શું કરવું? મારી ગયો એટલે નિંદા રાખો. આ અડી
હું લુખા?
આવ જુગા,
હા ભગા, કેમ હલે?
કેમ છે લુખા?
આ જો ને કોદાળી લઈને આટા મારી ગટર કરીએ સાહેબ.
એવું છે, સારું તો છે ને?
સારું જ હોય ને.
તો વાંધો ને, લે ઘડીક નીંદવા લાય.
નીંદવા મારે ગટર સાફ કરવાની છે, હજી લાઈન બાકી રહી ગઈ છે.
એવું છે,
તો લાઈવ લુખા, માવો લાઈવ લે, હવે ખાઈ નાખી.
બસ માવો ખાઈ જ લેવો છે.
ખાવો જ પડશે ને, અહીંયા બાપાએ પૈસા નહીં પણ.
લે તો ભાઈ માવો લે લુખા, લુકો એટલે લુકો. ખાય ખાઈ લઈએ, માવા વિના નહીં મેળ આવે. બને વાત
અરે બાપા આવશે તો ખીજા હે નહીં ને, અહીંયા બેઠા તે.
નહીં ખીજાય, નહીં ખીજાય.
મને તો જો ને કાંઈ ભરવાડો પાડ દીધો, આ માર્યું તું કાલ દવા નો નાખી ને તે મારા બાપાએ.
કોણે માર્યું? તો દવા છાંટવા વયો જતો હોય તો?
પણ એલા રૂમે હાલતો રમવા વઈ ગયો તો હું ઓલે પણ હારીને આવ્યો.
હું જો પંતા હારે જ રાખું છું, હું રમું જ છું.
લે તુંય રમજો તો તો હાલ રમીએ નાખ ભાઈ.
હાલ તો રમીએ, એમાં હું પલોઠી વાળી જાઉં, નકર મજા નહીં આવે.
હપ્તે રાખજે, પૈસા નથી મારા પાસે, હપ્તા આપી દે.
ક્યાં કરું? હા તો હપ્તા કરીએ હાલ. લે
चेहरा जाना पहचाना लग रहा है।
ભાઈ, બહાર જો, બહાર જો.
હાલો હાલો હાલો,
હાલ તો હું આયલો બહાર જોઉં છું. એક પન્નું નીકળી જાય એટલે તું જો ભાઈ. એલા ભાઈ, આ જિંદગીમાં રાણી જ નથી આવતી. હાલ ભાઈ, હું તો જો હો ભાઈ.
તો મારે આવ્યું ને તો મને આપ દેજે હવે હપ્તે હપ્તે.
હા તો તું લઈ લે. હા તે આપી દે હપ્તે હપ્તે. ભાઈ હવે મારે નથી રમવું, હું થઈ ગયો હાવ લુખો.
કેમ?
હવે મારા બાપા મારશે, મારે નીંદવા વયું જાવું.
ભગા તો હાલ આપણે તાર વાડીએ માટો મારીએ.
હાલ પેલા વાડીએ એમાં આટો મારી આવી હાલ.
આ સીપડા લાગતા નથી તારી વાડીમાં, કેમ છે?
એ ગોત ગોત ભાઈ, રીબડું તો મળે જાય, રીબડાની જાણ છે.
તાળિયા નથી થઈ ગયા ને?
ચાળિયા નો ખાઈ જાય મારો ભાઈ.
કેમ લાગે ભગા, સીપડા અહીંયા નહીં રડે તારી વાડીમાં?
જગા એવું તો લાગે છે જડશે નહીં એવું. ભૂરાની વાડીમાં જવું જોઈએ એવું લાગે છે.
ભૂરાની વાડી હાલ તો ભૂરાની વાડીએ જઈએ.
હાલ ભાઈ હાલ, ભૂરાની વાડીએ જઈ. એટલે આ ભૂરીઓ વાડીએ છે કે જોતો
એ દેખાતો તો નથી હો. પછી આમ હશે ઓલા કુંડી આડો લાગે હે.
કાક બેઠો હોય સાહે. હા દરિયો કુંડી આડો. હાલ હાલ જાય હાલ હાલ જાય હાલ, આટો મારવા જાય યાર.
હા
અરે ભાઈ, કેમ આમ હાલ છો? દારૂ નથી પી ગયો ને?
ના ના, એલા ટેન્શન આવી ગયું.
એવું છે તો સંપલ ક્યાં ગયા?
ચપલા પડ્યા હતા ઓલા, પણ ઓલા ગગજી પણ હેઠે.
હાલે ભાઈ, તું એક પહેર, એક હું પહેરું, પહેર લે, હાલ લે. બે ભાઈઓ છે ને, હાલે રે ખાલ.
લાગે છે ઓલા આવે છે.
કઈ જવા કઈ જવા દે બોલ.
હતાઈ જવા દે મને, ઓલા આવે છે સીભડા સોરવા, હું હતાઈ જાવ. હાલો.
બે બે હાલે આપણે બે આજ.
આવેલો ભૂલાની વાડીએ જઈ ભૂરો ભૂરો.
હશે તો ખરા ને પુરાણ વાળિયા સીપડા.
હસી હસી તાક તો હશે જ ને, ભૂરાઈ વાવેલા હે તો.
એ ઓલા સીભડા સોરીને ક્યાંક જાય છે, જો સીભડા સોરે છે, મને જવા દે ને.
ભાગીએ ભાગીએ, દેખો ભૂરો માર કી. ઓલા ભાઈ,
અરે લુખા ઉભો રે ભાઈ.
એ ભાઈ ઊભો થા, એ ઊભો થા. નહીં ભાઈ નહીં, હવે નહીં છોડવા આવી. ભાઈ ભાઈ, ભાગ ભાગ.
ઉભા રહો, ઉભા રહો બે ખીજા ખોલવા ગયો. તમે સીભડા સોરીને જાતા
અમે સીપડા છોડવા નથી આવ્યા.
અમે સેપડા નતા છોરા, અમે ખાલી આટો મારવા આવ્યા હતા તારી વાડીમાં.
તો સીભડું ના સોરેલું છે, મેં ભાળેલું છે. તમારા ખીજા જોવાય ગયો,
નહીં ભૂરાભાઈ, અમે સીપડા છોડીએ જ નહીં.
ખિસ્સા જોઈ લ્યો.
ખીજા જોવાય ગયો બેયના.
હા, જોઈ લ્યો જોઈ લ્યો,
તું તો અમારો ભાઈ જેવો છો, અમે થોડા સોરી.
નહીં નહીં, તમે ખીજા જોવાય ગયો મને. આ જરૂરની સીભડું સોરેલું.
એ તો આની વાડીએ જ લીધું તું.
એ અમારી વાડીએથી લીધેલું છે.
નહીં ના, એ મેં ભાળેલું જ હતું. ઉભા રહો હવે તમે. કાપી નાખી.
ભાગ લે, ભાગ ભાગ ભાગ.
એ ઉભા રહો, ઉભા રહો, ક્યાં ભાગો છો તમે? ઉભા રહો, ઉભા રહો, ક્યાં જાવ છો?